દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.
ઔરંગાબાદના મદરેસામાં સુરતના કિશોરને ઘડિયાળ ચોરીની શંકામાં અર્ધનગ્ન કરી પાંચથી વધુ સગીરોએ તાલિબાની સજા આપી હોવાનું સામે આવ્યું છે. મહારાષ્ટ્રના ઔરંગાબાદના ખુલદાબાદના મદરેસામાં આલિમ બનવા ગયેલા સુરતના ભેસ્તાન વિસ્તારના સોળ વર્ષીય તરુણને અન્ય વિદ્યાર્થીઓ દ્વારા માર મારવામાં આવતો હોવાનો વિડીયો સામે આવ્યો હતો. ઘડિયાળ ચોરીની શંકામાં તાલિબાની સજા આપવામાં આવી હોવાનું સામે આવ્યું હતું. આ અંગે તરુણના પિતાએ જણાવ્યું હતું કે આ વિડીયો અમને તેના કોઈ મિત્રએ ચોરી છુપીથી બનાવી મોકલ્યો હતો. ત્યાં ગયા બાદ અન્ય બાળક સાથે આવું ન બને તે માટે કાર્યવાહી કરવી જોઈએ. બીજી તરફ વિડીયોમાં જોવા મળે છે કે કિશોરને અર્ધનગ્ન કરી જમીન પર ગોઠણ ભર્યા બેસાડી દે છે. પછી એક બાદ એક એમ પાંચથી વધુ સગીર વારાફરતી કિશોરની માથે થૂકી પછી પીઠ પર થપ્પડો ઝીકી રહ્યા છે. આથી કિશોર મારને કારણે કણસી રહ્યો છે અને બૂમાબૂમ કરી મૂકે છે, પરંતુ કોઈ તેને બચાવવા આવતું નથી. તો તરુણના કાકાએ જણાવ્યું હતું કે મહારાષ્ટ્રના ઔરંગાબાદથી પચીસ કિમીના અંતરે ખુલદાબાદ છે, ત્યાં આવેલા મદરેસામાં અમે અમારા સોળ વર્ષીય ભત્રીજાને આલિમ બનવા માટે મૂક્યો હતો. દરમિયાન ગત રવિવારના અમારા મોબાઈલ પર એક વિડીયો આવ્યો હતો, જે વિડીયો જોતા જ અમને આઘાત લાગ્યો હતો, જેમાં અમારા દીકરાને તાલિબાની સજા આપતા હોય તેવી જ રીતે તેનું શરીર ખુલ્લું કરાવ્યું હતું અને એક પછી એક એમ પહેલા થૂકીને પછી દસ લોકો તેને જોર જોરથી મારી રહ્યા હતા. વધુમાં જણાવ્યું હતું કે એક તરફ અમારો દીકરો રડી રહ્યો હતો તો બીજી તરફ તેને કોઈ પણ બચાવતું ન હતું. આમાં વિડીયો બાદ અમે પહેલા તો ત્યાંના સ્થાનિક પોલીસ મથકનો નંબર શોધીને તેમણે જાણ કરી હતી. પોલીસે પણ અમને જણાવ્યું હતું કે તમે તમારા દીકરાનું ટેન્શન ન લેતા, તમારી પાસે જે વિડીયો આવ્યો છે તે લઈને અહીં આવી જાઓ, આપણે મદ્રેસા જઈને તમારા દીકરાને લઈ આવશું. વધુમાં જણાવ્યું હતું કે આ સાથે જ મદ્રેસામાં પણ ફોન કર્યો હતો, તેમણે પણ કહ્યું હતું કે શિક્ષકથી ભૂલ થઈ ગઈ છે, એટલે અમે તેમને કહ્યું હતું કે અમે અમારા ભત્રીજાને લેવા આવી રહ્યા છે, તમે તેને કંઈ ન કરતા. ત્યારબાદ અમે તાત્કાલિક ખુલદાબાદના મદ્રેસામાં જઈ ટ્રસ્ટીઓને મળ્યા હતા, જ્યાં ટ્રસ્ટીઓએ તાલિબાની સજા આપનારા મૌલાના શિક્ષકને ચોરીની શંકાથી માર માર્યો હોય અને એને કાઢી મૂક્યો હોવાનું જણાવ્યું હતું. પોલીસ અધિકારીઓએ અમારી ફરિયાદ સાંભળી હતી અને તેમને યોગ્ય જણાતા તેમણે તાત્કાલિક અમારી ફરિયાદ નોંધી હતી. આ મદ્રેસામાં બીજા અન્ય બાળકો સાથે પણ આવું ન બને તે માટે અમે કાર્યવાહી કરી છે.
મારું નામ પઠાણ રહેમાન ખાન છે. હું સુરતમાં રહ્યો.
રહેમાનભાઈ, તમારો જે વિડીયો સામે આવ્યો છે કાનો છે અને
આ વીડિયો જે સામે આવેલો છે, આ વીડિયો ઔરંગાબાદ જિલ્લાથી ખુલદાબાદ ગામ કરીને ત્યાં એક મદ્રેસા છે દારુલ ઉલ્મ, તાનો વીડિયો છે. ત્યાં મારો ભત્રીજો ભણે છે, એક વર્ષથી તાલીમ પર લે લે છે. બાકી આ વીડિયો જ્યારે મને આવ્યો તો આ આ વાર્તા ચાર દિવસ પહેલાંની છે. તો તાનો એક કંઈ વિદ્યાર્થી, ભણતો વિદ્યાર્થી જ આ ચોરી છુપેથી વીડિયો બનાવીને અમને મોકલેલો છે. તો અમને ખબર પડી કે અમારા છોકરા હાથે આવું બનાવ બન્યું છે. તો અમે ત્યાં ફોન કર્યો, ફોન કરીને પૂછ્યું મોલી સાહેબ, તો મોલી સાહેબે કીધું કે ભાઈ ગલતી થઈ ગઈ છે અમારથી, હવેથી આવું નહીં થશે. તમે જે કંઈ પણ ડિલે વીડિયો આવ્યો હશે એને ડિલીટ કરી દેજો, એનાથી મદ્રસાનું નામ બદનામ થશે. તમે તો હા તો પાડી દીધી. બાકી અમે કીધું કે અમે અમારા છોકરાને લેવા આવતા છે, તમે કંઈ કરતા નહીં એને ત્યાં સુધી અમે કાલે ત્યાં પહોંચી જઈશું. તો એ પણ અમને કીધું કે તમે આવી જાઓ.
ઔરંગાબાદ પોલીસ સાથે ઔરંગાબાદ પોલીસ સાથે વાત થઈ તો એમને શું કીધું?
ખુલતાબાદ પોલીસ સ્ટેશને અમે કોલ કર્યો હતો નંબર લઈને, ઔરંગાબાદના જે ગામ છે ત્યાંનું. તો પેલા સાહેબે અમને ખાતરી આપી, અમે અમારી વાત સાંભળી કે વાંધો નહીં, તમે જે કીધું તો અમે ત્યાં લખી લીધું, ત્યાં ફોન પર કરી લઈશું, તમે છોકરાને ફિકર નહીં કરતા. અગર તમારી વાત સાચી છે તો તમે આવો, અમને વીડિયો બતાવો, અમે તમારા હાથે જઈને છોકરાનો કબજો લઈ શકતા છીએ.
જે વિદ્યાર્થીઓને મારી રહ્યા છે તે કોના આદેશ પર મારતા હતા?
એ જે વિદ્યાર્થી મારતા હતા એ તાના જ મૌલવી સાહેબ જે લોકો વિદ્યાર્થીને ભણાવે છે એ મૌલવીના આદેશથી છોકરા છોકરાને માર્યું છે.
મારવાની વજહ શું હતી?
મારવાની વજહ નજીવી બાબત હતી કે છોકરાએ કંઈ બીજા વિદ્યાર્થીઓને કંઈ ઘડિયાળ પસંદ આવ્યું હશે તો વગર પૂછે રાખી લીધું હતું. જે એ લોકોને કંઈ કેમેરામાં, મદ્રેસાના કેમેરામાં જોવા મળ્યું તો પછી આ સજા એને કરવામાં આવી હતા.
તમે શું માનો છો, આવી સજા મળવી છે બાળકને?
હા,
આવી સજા બાળકને મળે?
આ સજા જ નહીં, આ તો હિટલર સજા કહેવાય અને આનાથી છોકરાનું માનસિક સદગુણ ખોવાઈ જશે. આવું જ બધા મદ્રેસામાં થશે. તો મારું ખાલી જાણ કરવાનો સંદેશ આટલું જ છે કે મારા જે છોકરા હાથે થયું છે બીજા કોઈ વિદ્યાર્થી યા છોકરા હાથે નહીં થાય, એને આ વસ્તુને જાહેર કરવાની મારી ફરજ છે, એટલે મેં કર્યું.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.